અને હવે આગળ વાત કરીએ તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો મહત્વના સમાચાર જે હાલમાં મળી રહ્યા છે, મોંઘવારીના માર વચ્ચે અમૂલ દૂધે ભાવમાં ઘટાડો કર્યો છે. અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થયો છે. અમૂલે દૂધની જુદી જુદી ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો અમૂલ ગોલ્ડ તાજા અને ટી સ્પેશિયલના ભાવમાં ઘટાડો કર્યો છે. અમૂલ ગોલ્ડ એક લીટરે નવો ભાવ રૂપિયા પાસઠ કરાયો છે. તો અમૂલ ટી સ્પેશિયલના એક લીટરે નવો ભાવ એકસઠ રૂપિયા કરવામાં આવ્યો છે. અમૂલ તાજા એક લીટરના નવા ભાવમાં રૂપિયા ત્રેપન કરાયા છે. મોંઘવારીના માર વચ્ચે અમૂલે દૂધના ભાવમાં ઘટાડો કર્યો છે.